પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તો સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. અને મિત્રો, મોર્નિંગનો ટાઈમ છે, તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, સવાર સવારમાં ડેઇલી ટુ ડેઇલી આની અંદર આ નાનું કન્ટેનર કહેવાય આને, એની અંદર છે ને લિક્વિડ નાઇટ્રોજન હોય છે, જે -196 ડિગ્રી છે એ ઠંડુ હોય છે. જે ઓલરેડી આ મોટું જે કન્ટેનર અહીંયા તમને જે જોવા મળી રહ્યું છે, આ મોટું કન્ટેનર છે, આ છે 30 લીટરનું કન્ટેનર છે. અને આ 30 લીટર કન્ટેનરમાંથી દરરોજ આની અંદર પૂરવું પડતું હોય છે, તો જ જે આપણી જે અંદર જે સિમેન્ટ રાખેલા છે, ગાય, ભેંસ, બફેલો, એના જે સિમેન્ટ છે એની અંદર એની જે ક્વોલિટી છે મેન્ટેન થતી હોય છે. ક્વોલિટી જો મેન્ટેન હશે તો જ તમારું પશુની અંદર ગાભણ થવાની શક્યતાઓ વધી જતી હોય છે. તો આ એક પહેલો પોઈન્ટ છે કે ભાઈ ઘણીવાર રિપીટ થતું હોય છે, પરંતુ જો એને ડોઝની સિમેન્ટની ક્વોલિટી સારી નહીં હોય તો પણ તમારું પશુ રિપીટમાં આવી જશે. તો ચાલો હવે આપણે LN2 પૂરી લઈએ. તો તમે અહીં જોઈ શકો છો પશુપાલક મિત્રો કે આની અંદરથી આપણે ઓલરેડી આની અંદર 3 થી 4 પાવડા આપણે નાખવા પડતા હોય છે, એટલે અંદર છે એનું જે લેવલ છે એ મેન્ટેન થઈ જતું હોય છે. આની અંદર -196 ડિગ્રી ઠંડુ હોય છે અને કન્ટેનરને છોકરાની જેમ મિત્રો હાસવવું પડતું હોય છે, નકર આ છે ને ખરાબ થતા વાર ના લાગે. જો આની અંદર આપણે 3 પાવડાથી કમ્પ્લીટ થઈ ગયું છે, છતાં પણ જોઈ લઈએ એક વખત, ચેક કરી લઈએ આપણે. જો 3 જ પાવડાની અંદર કમ્પ્લીટ આપણું જે કન્ટેનર છે 3 પાવડાની અંદર ઓકે થઈ ગયું છે. પશુપાલક મિત્રો, આજે છે ને આપણે લેબલ મારવા છે, જેથી કરીને આપણે છે ને અલગ અલગ ડોઝ જ્યારે લેવો હોય ત્યારે આપણને પરફેક્ટ ખબર પડી જાય કે આ ડોઝ આમાં મૂકેલા છે. તો તમે અહીં જોઈ શકો છો.
તો મિત્રો, આવી ગયા છીએ પહેલી વિઝિટની અંદર પાટણા ગામની અંદર. તો આપણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા કરી દીધા છે તૈયાર. તમે જોઈ શકો છો બીજદાનની ફૂલ તૈયારી. પહેલાં તો ચેક તો કરી જ લીધી છે, હવે આપણે ડોઝ કાઢી અને કમ્પ્લીટલી એ કરી નાખશું. તો ચાલો મિત્રો, જઈએ હવે ખેડૂતને ત્યાં.
ફાઇનલ મિત્રો, આપણું અહીંયા ફર્સ્ટ વિઝિટ છે અને અહીંયા ઓલમોસ્ટ આપણે ડોઝ કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે આને આપણે ઓલરેડી બીજદાન કરેલું છે. કાલે બપોરની મિત્રો આવેલી છે ગરમીમાં, અને અત્યારે આપણે તમે જોઈ શકો છો એના જે પાછળના જે લક્ષણો છે બધા તમને જોવા મળી રહ્યા છે. એનો જે હુતરનો જે
તો તમે અહીંયા જોઈ શકો છો એના જે ગરમીના જે લક્ષણો છે અહીંયા તમને પ્રોપરલી જોવા મળે છે. ઘણીવાર બધા લક્ષણો તમને જોવા નથી મળતા, જેના કારણે પણ તમારું પશુ રિપીટ થતું હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો એનો જે પાછળનો જે ભાગ છે એના ઉપર તમને લોહી ભરાણું હોય, હોજો આવ્યો હોય એવું લાગે છે. અને ત્યાર પછી એના જે જળા છે એકદમ આછા પાણી જેવા અને ચોખ્ખા છે. એટલે આનો જે ટાઈમ છે એ ઓછામાં ઓછો 20 કલાક આજુબાજુ થવા આવેલું છે. તો ખરેખર તમે તમારા પશુને 12 કલાક જવા દેવાની છે અને 12 કલાક પછી 12થી 18 કલાકનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન જો બીજદાન કરવામાં આવે તો તમને સારા એવા રિઝલ્ટ મળી શકે છે. તો ઓલમોસ્ટ આપણે જે ડોઝ અત્યારે મૂકેલો છે તો એની અંદર આપણે આ ગાયની અંદર જે સિમેન્ટ વાપર્યું છે એની અંદર સ્ક્રીન ઉપર મિત્રો બુલનો ડિટેલ્સ પણ આપી દઈશ. તો તમે અહીંયા જોઈ શકો છો SAG-GR-10123, એકદમ વ્હાઇટ અને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો બુલ. તો આનું જે આઈડી છે એ પણ મૂકી રહ્યો છું. I hope comment બોક્સની અંદર મિત્રો કોમેન્ટ જરૂર કરજો કે આ ગાયની અંદર કેવું રિઝલ્ટ આપણને આ બુલનું મળશે. તો ચાલો જઈએ હવે મિત્રો નેક્સ્ટ વિઝિટમાં. તો ફાઇનલી મિત્રો અહીંયા આપણી બીજી વિઝિટ છે અને તમે જોઈ શકો છો એકદમ પ્યોર ક્વોલિટીની તમને ગીર ગાય જોવા મળી રહી છે. તો હાલ અત્યારે આપણે આને જે સિમેન્ટ અંદર અવેલેબલ કરાવડાવ્યું છે, તમે જોઈ શકો છો ઓલરેડી અહીંયા એક કાના લીલડાની વાછડી તમને અહીંયા જોવા મળી રહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ કાનો લીલડો જે બુલ છે એની વાછડી છે. અને કઈ ગાયની અંદર મૂકેલું છે? એ કઈ ગાય? એ ગોરી ગા છે ને એની અંદર આવું સરસ મજાનું રિઝલ્ટ મિત્રો મળ્યું છે. અને આની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો આપણે આની અંદર અત્યારે જે સિમેન્ટ વાપર્યું છે એ કાના લીલડાનું મૂકેલું છે. અત્યારે હાલ જ અત્યારે આપણે આને બીજદાન કર્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કાના લીલડાની આપણે આ જે સિમેન્ટ સ્ટ્રો છે આની અંદર આપણે મૂકેલો છે. તો I hope તમને આ રિઝલ્ટ કાના લીલડાનું ખૂબ જ ગમ્યું છે. જો તમને લીલડા બચ્ચાનો શોખ હોય તો તમે કાના લીલડાનો ડોઝ તમારી લાલ ગાયની અંદર પણ તમે મિત્રો મુકાવી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો જે આપણે ડોઝ મૂકેલો છે એ કાનો લીલડો છે, આનો પર તમને જોવા મળી રહ્યું છે. જો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર.
આ બે એની.
હા, એ બે, એક ઓલો વાસડો. અને આની પેલા એક વાસળી હતી.
હલી ફર ફર.
એ અહીંયા ઓલા કાળુભાઈ નાવ.
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે આજે વાછડી પહેલા વેતરની વિહાણી છે એ આપણા એસએજીની ડોટર હતી, જે 10063 નંબરનો જે બુલ હતો એની છે.
આ રહી ને.
અને અહીંયા પણ તમને એસએજીની સરસ મજાની વાછડીઓ જોવા મળી રહી છે. આ અત્યારે 2.5 મહિનાની પ્રેગ્નન્ટ છે, એને પણ આપણે બીજદાન કરેલું છે. આ બાઇફનું રિઝલ્ટ તમને જોવા મળી રહ્યું છે.
સરસ મજાનું RESULT સ્ક્રીન ઉપર તમને મિત્રો દેખાડી રહ્યો છું. આ પણ મિત્રો 40-380નું RESULT છે. તમે જોઈ શકો છો, સરસ મજાની વાછડી તમને જોવા મળી રહી છે. આ એની માં અહીંયા બેઠી છે. આ ખીજડીયા ગામની અંદર મિત્રો છે. જેટલા પણ RESULT બતાવીશ એ તમને આપણા બીજદાનના જ RESULT બતાવીશ.
40-380.
બીજદાન સિવાયના બહારના એક પણ નહીં આવે. તો સાથે છે કિશોરભાઈ. ચાલો મિત્રો, નીકળી ગયા છીએ બાઇકની અંદર.
કાલના બ્લોગમાં આવવાના.
આજે તો પાછળ બેસી ગયા છીએ અને આવી ગયા છીએ આપણે ખીજડીયા ગામની અંદર અને ત્યાં આપણે ફોલોઅપમાં નીકળ્યા છીએ આજે કે જેટલા પણ બીજદાન કર્યા હોય ને એટલા બીજદાનનું ફોલોઅપ લેવાનું, વાછડી જન્મી કે વાછડો.
હા, લઈ લો ડાયરેક્ટ.
તો હું ને કિશોરભાઈ નીકળી ગયા. તો ચાલો આવી ગયા છીએ ગઢવીભાઈને ત્યાં. તો અહીંયા આપણે 2 થી 3 બફેલોની અંદર ભેંસની અંદર બીજદાન કરેલું હતું. ગઢવીભાઈએ પણ હુવણ કરી નાખી, ત્રણે ત્રણ પાડા આવ્યા. પહેલો પાડો તમે જોઈ શકો છો 32 નંબરનો. અહીંયા પણ પાડો જો કરી જો કરી. તો અહીંયા મિત્રો ત્રણે ત્રણ ભેહુંને પાડા આવ્યા. સાથે સાથે મિત્રો અહીંયા આપણા જેટલા પણ એઆઈ છે એ આપણે જ કરેલા છે. જુઓ, પાછો પાડો દેખાણો. તો અહીંયા તમે જોઈ શકો છો, આખું જે ફાર્મ છે ગઢવીભાઈનું છે, ખીજડીયા ગામની અંદર આવેલું છે. ત્યાં આપણે મુલાકાત પણ લીધી. તો અહીંયા તમે જોઈ શકો છો, આને પણ આપણે બીજદાન કરેલું હતું ને એનું સરસ મજાનું RESULT અહીંયા આવેલું છે, પણ વાછડો આવ્યો છે. પણ કાંઈ વાંધો નહીં, આ એસએજનું જ RESULT છે, તમને જોવા મળી રહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, એક નેક્સ્ટ વિઝિટ ભંડારિયા ગામની અંદર તમને જોવા મળી રહ્યું છે. જે 10/1/29 જે બુલ છે એનું RESULT અહીંયા તમને જોવા મળી રહ્યું છે. આપણે એને ટેગ પણ કરી છે, એનું એક આઈડેન્ટિટી પ્રૂફ આપ્યું છે કે એનું એક ઓળખાણ છે. તમે અહીં જોઈ શકો છો, જેટલી પણ એનિમલ્સ જોવા મળશે એ બધા ટેગવાળા જોવા મળશે. તો અહીંયા આપણે આવી ગયા છે વિક્રમભાઈ ત્યાં.
થઈ છે કે નથી થયા?
અહીંયા પણ આ એસએજીની જ ડોટર છે.
હા ભાઈ,
તમે જોઈ શકો છો, આ મોટી ગાય છે, આની અંદરના જ આ બધા બચ્ચાઓ તમને જોવા મળે છે. તો અહીંયા સરસ મજાની જે 10/1/29નું RESULT તમને જોવા મળી રહ્યું છે. તો મિત્રો આવી ગયા છીએ ઢસા ગામની અંદર. આ RESULT પણ તમને 10/1/29નું જ છે. સ્ક્રીન ઉપર બુલનો ફોટો પણ મિત્રો મૂકી રહ્યો છું, જેથી કરીને તમારે પણ જો આવું બચ્ચું લેવું હોય તો તમે તમારા પશુની અંદર આવું સારું બચ્ચું લઈ શકો છો. એની માં પણ જુઓ, તમે અહીં જોઈ શકો છો, આ એની માં છે. ગાયની ક્વોલિટી અને એની વાછડીની ક્વોલિટી મિત્રો તમે ચેક કરી શકો છો. કેટલી સરસ મજાની ગીર વાછડી ખેડૂતને ત્યાં જન્મી છે.
બ્લોગમાં લઈ લો, કાલના બ્લોગમાં તમે આવશો.
મહેન્દ્રભાઈ તો રાજીના રેડ થઈ ગયા, તમે જોઈ શકો છો.
અરે આવવાનું જ હોય ને ભલા મને કેવી એ આવવાનું જ.
આ એનું આઈડેન્ટિટી પ્રૂફ આપણે કમ્પ્લીટલી કરી દીધું, જેથી મોટી થશે એટલે એના પૂરેપૂરા રેકોર્ડ્સ આપણી પાસે રહેશે. ટેગ મારવાનું કારણ એ જ હોય છે, એના સંપૂર્ણ ડિટેલ્સ આપણી પાસે હોય છે. તો ચાલો મિત્રો, આવી ગયા છે નેક્સ્ટ વિઝિટની અંદર અને અહીંયા આપણે એને બીજદાન કરેલું હતું પાટણ અને આવ્યો છે પાડો. તો આ વર્ષમાં મને એવું જ લાગે છે કે આપણા જેટલા બીજદાન કર્યા એમાં પાડા જ આવશે કે શું?
27 નંબરનો છે.
ના ના, પાડિયું પણ જન્મ છે. તો અહીંયા પાડો જોવા મળે. I hope તમને આ વિડીયો ખૂબ ગમ્યો.